અમદાવાદ જેવો બનાવ પાટણમાં, શાળામાં છાત્રએ વિદ્યાર્થિનીના હાથે બુજરડા કરી આપ્યા ડામ, છાત્રાએ ઝેરી દવા પી લીધી. પિતાની ફરિયાદ આધારે પોલીસે ત્રણ બાળ આરોપી સામે ગુનો નોંધ્યો. કેન્દ્રીય વિદ્યાલયમાં ધો આઠના વિદ્યાર્થી પાસે લાઇટર અને કટર આવ્યા ક્યાંથી, ઉઠ્યા સવાલો. Patan જિલ્લાના સરસ્વતીના ચોરમારપુરા ખાતે આવેલી કેન્દ્રીય વિદ્યાલયમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને તેના વર્ગખંડમાં જ અભ્યાસ કરતા વિદ્યાર્થીએ હાથ પર કોઈ વસ્તુથી બુજરડા કર્યા હતા અને લાઇટરથી આંગળીએ ડામ આપ્યો હતો. આ ઘટનાની શાળામાં જાણ થતાં શાળાના ક્લાસ ટીચરે તેની માતાને ફોન કરી જાણ કરી હતી. જો કે વિદ્યાર્થીની ઘરે આવ્યા બાદ તેને લાગી આવતાં ઘરમાં કોઈ હાજર ન હતું, તે સમયે લાઇઝોન ફિનાઇલ જેવો ઝેરી પ્રવાહી પી લીધું હતું. તેની તબિયત લથડી પડતાં સારવાર માટે તેને તાત્કાલિક પાટણની ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ છે. હાલમાં આઈસીયુમાં દાખલ કરી સારવાર ચાલી રહી છે. વિદ્યાર્થિનીના ક્લાસમાં જ અભ્યાસ કરતો વિદ્યાર્થી તેની સાથે વાત કરવા બાબતે છેલ્લા ચાર માસથી વિદ્યાર્થિનીને પરેશાન કરતો હતો. આ બાબતની તેના પિતાને જાણ થતાં તેના પિતાએ શાળાના આચાર્યને તેમની દીકરીને વિદ્યાર્થી પરેશાન કરતો હોવાની મૌખિક રજૂઆત કરી હતી. આ ઘટનામાં વિદ્યાર્થિનીના પિતાએ ત્રણ જણા સામે ફરિયાદ આપતાં પોલીસે ત્રણેય બાળ આરોપી સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. વિદ્યાર્થીએ આવું કેમ કર્યું સહિતની બાબતોની તપાસ સાથે શાળાના સીસીટીવી ફૂટેજ પણ ચેક કરાશે. બંને કિશોર હોય બાદમાં આગળની કાર્યવાહી કરાશે. Pravin Darji, D P News Channel, Patan.